નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે 18 જાન્યુઆરી 2025 શનિવારનો દિવસ છે અને આપણા માર્કેટિંગ યાર્ડમાં કામકાજનો અઠવાડિયાનો આજે છેલ્લો દિવસ છે. હવે મગફળી આપણે છેલ્લા લગભગ એક મહિનાથી એક સમાન ભાવમાં વેચી રહ્યા છીએ. એક સમાન ક્વોલિટી, એક સમાન ભાવ. ગઈકાલે જે ભાવમાં જે ક્વોલિટી વેચાઈ હોય એ જ ક્વોલિટી આજે એ ભાવમાં વેચાઈ રહી છે. ટૂંકમાં આપણી મગફળીના ભાવમાં કોઈ સુધારો છેલ્લા એક મહિના દરમિયાન નથી. હવે આગામી દિવસોમાં સુધારાની શક્યતાઓ કેવી હોય, કેટલી હોય, એના ઉપર આપણે આજના એપિસોડમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આપ સૌ મિત્રો અવશ્ય બન્યા રહેજો. ખેડૂત ભાઈઓ, આખી સિઝન આપણી મગફળીની લગભગ પૂરી થવા આવી. હવે ચોમાસું મગફળીનો પાક જે કાંઈ આપણી પાસે હોય એમાંથી આપણે મોટા ભાગનો પાક ખેડૂતોએ વેચી દીધો. હવે જે આપણી પાસે માલ છે એ માલ વેચેલા માલની સરખામણીમાં થોડો ઘણો ઓછો હોઈ શકે છે. ઓછામાં ઓછો લગભગ અડધો માલ તો આપણા ખેડૂત ભાઈઓએ વેચી દીધો હોય. હવે અત્યારના સમયમાં જે ભાવ છે એમાં વધારો થવાની શક્યતાઓ આગળના દિવસોમાં કેવી અને કેટલી હોઈ શકે? હવે સૌથી પહેલા આપણે આયાતી તેલની વાત કરીએ, કારણ કે સૌથી વધારે આપણા દેશની અંદર મગફળી, રાયડો, તલ આ બધા જે તેલીબિયા પાકો છે એના ભાવ પર અસર થતી હોય તો એ અસર થાય છે વિદેશથી આયાત થતા તેલ અને તેલીબિયાના કારણે. અને સરકાર મોટા પાયે વિદેશથી માલની આયાત કરે છે અને એટલા માટે કરે છે કે ગમે તેવી ગુણવત્તાનું આવે, ગમે તેવું આવે, પણ સસ્તા તેલના નામે બજારમાં તમે તેલ વેચી શકો. અને તેથી પામોલિન સૌથી વધારે આયાત થઈ રહ્યું છે અને બીજા ક્રમે આયાત થઈ રહ્યું છે સોયાબીન. આપણા દેશના ખેડૂતો સોયાબીન પકવે છે. આપણા દેશના ખેડૂતો એટલે કે આપણે સૌ મગફળી પકવીએ છીએ, પણ આપણને એના કોઈ પૂરતા ભાવ ન મળતા હોય તો એનું સીધું અને પહેલું કારણ છે આયાતી તેલ. અડધાથી વધારે તેલ આપણા દેશની જરૂરિયાતની સામે આયાત થાય છે. હવે પામોલિન તેલ એક એવું તેલ છે મિત્રો કે આખી દુનિયામાં કોઈ નથી ખાતું, માત્ર ત્રણ દેશો જ ખાય છે મોટા માપમાં, અને એ ત્રણ દેશો છે આપણે ભારત, બાંગ્લાદેશ અને પાકિસ્તાન. વેચનારા જે દેશો છે એ મલેશિયા અને ઇન્ડોનેશિયા છે, અને ઇન્ડોનેશિયા અને મલેશિયા આ ત્રણ દેશોને તેલ વેચે, બાકીના કોઈ પણ દેશો પામોલિન તેલ ખાવા માટે નથી લઈ જતા. હવે આપણે જ્યારે ખાવા માટે ખરીદીએ છીએ આ તેલ, ત્યારે આપણા બજારના આધારે એમને ત્યાં બજારો ચાલતા હોય છે. અત્યારની સિઝનમાં આપણે જોઈએ તો પામોલિન તેલ આપણે જે કાંઈ આયાત કરીએ છીએ એમાં એમણે ઉત્પાદન આ વર્ષમાં વધાર્યું એટલે એમણે ભાવમાં થોડો ઘટાડો કર્યો, ભાવમાં ઘટાડો કર્યો એટલે આપણી આયાત વધી. જેવી રીતે આપણી આયાત પામોલિનમાં વધી રહી છે એવી જ રીતે મોટા પાયે મોટા જથ્થામાં કેનેડા, બ્રાઝિલ આ બધા દેશોમાંથી સોયાબીનની પણ આયાત મોટા પાયે થઈ રહી છે, સોયાબીન તેલની. એટલે આયાત જે થઈ રહી છે એ નીચા ભાવે આપણને તેલ એ દેશો પૂરું પાડે છે અને આપણા દેશના નાગરિકોને સરકાર સસ્તા તેલના નામે આ ગુણવત્તા વિનાનું તેલ પધરાવે છે. પરિણામે એની અસર આપણા મગફળી, રાયડો આ બધા પાકો ઉપર થાય છે. અત્યારની સિઝનમાં આપણી મગફળી ચોમાસું સિઝનની જે કાંઈ નીકળવાની હતી એ નીકળી ગઈ. હવે ઉનાળુ વાવેતર કેટલા થાય અને કેવા થાય એ નવેસરથી નવા રૂપમાં આપણી સામે આવશે. પણ અત્યારે મગફળીના ભાવ આપણે લગભગ એકંદર 1000થી 1100ની વચ્ચે વેચી રહ્યા છીએ. સારામાં સારો માલ કોઈ ખેડૂતને બહુ સારી ક્વોલિટી બનાવીને લાવે છે તો 1100થી થોડા વધારે પૈસા મળે છે, પણ એવરેજ ભાવ આપણે મૂકીએ તો 1000થી 1100ની વચ્ચે અને નીચામાં 700 રૂપિયાથી લઈ અને 800 રૂપિયામાં માલ આપણી મગફળી વેચાઈ રહી છે. હવે ભાવ વધવાની શક્યતાઓ નજીકના દિવસોમાં આપણને કઈ બાજુથી દેખાઈ શકે? તો સૌથી પહેલા આયાત મોટા પાયે વધી રહી છે એટલે એ બાજુથી આપણને ભાવ વધવાની શક્યતા દેખાતી નથી. સામે આપણી મગફળીની સાથે સાથે આપણું પોતાનું ઘરેલું તેલીબિયા ઉત્પાદન બીજા નંબરનું એટલે એ છે રાયડો સરસવ. રાયડો અને સરસવ નવી સિઝનનું તૈયાર થઈ અને બજારમાં આવવાને હવે ઝાઝા દિવસો બાકી નથી. જે વિસ્તારમાં મોટા પાયે વાવેતર થાય છે સમયસરનું, એટલે કે ઓક્ટોબર મહિના આસપાસ વાવેતર થઈ જાય છે, એ રાયડો અને સરસવ ફેબ્રુઆરી મહિનામાં બજારમાં આવી જશે અને ફેબ્રુઆરી મહિનામાં રાયડો સરસવનો પાક બજારમાં આવે એટલે એ દિવસો દરમિયાન હવે આપણા મગફળીના ભાવમાં વધારો થવાની શક્યતાઓ બહુ ઓછી થઈ જાય છે. રાયડો અને સરસવનો પાક આવવાની તૈયારીમાં છે. બીજી બાજુથી આયાતી તેલ મોટા પ્રમાણમાં લાવવાનું સરકારનું આયોજન છે અને સરકાર લાવી રહી છે. એટલે હવેના સમયમાં આપણે મગફળીના મુદ્દે કોઈ સારા અને ખૂબ વધારાની અપેક્ષાએ બેઠા હોઈએ તો આપણી આ અપેક્ષા આ વર્ષના આ સમય દરમિયાન મગફળીના પાકમાં થવાની શક્યતાઓ બહુ ઓછી દેખાઈ રહી છે. સારામાં સારો માલ આપણો 1100, 1125 કે 1150 રૂપિયા પૂરો થઈ જાય છે અને હજી પણ આપણે થોડા ઘણા ભાવ વધારાની અપેક્ષામાં છીએ કે કદાચ સરકારે જે એમએસપી નક્કી કરી છે 1356 રૂપિયા, ત્યાં સુધી જો ભાવ આપણો પહોંચે તો પણ આપણે અંદરથી એક પ્રકારનો સંતોષ અનુભવીએ કે આપણને સરકારે નક્કી કરેલા ભાવના ધોરણે ભાવ મળી રહ્યો છે. પણ અત્યારે હવે તો 1356 રૂપિયા સુધી બજારમાં આપણો માલ વેચાઈ શકે એવા સંજોગો આ બંને કારણોને લઈને ધૂંધળા દેખાઈ રહ્યા છે. સિવાય કે આપણી સિંગદાણાની જે ક્વોલિટી છે એ ક્વોલિટીની તેલીબિયાના રૂપમાં નહીં, પણ વિદેશમાં જે કાંઈ ખોરાકી પ્રક્રિયાઓમાં એનો ઉપયોગ થાય છે, એ ઉપયોગની પ્રક્રિયામાં ક્યાંય વિશેષ ડિમાન્ડ નીકળે અને આપણી મગફળીના ભાવમાં સુધારો થાય અને સુધારાના હવામાન તરફ આપણું બજાર જાય, એ સિવાય ભાવમાં સુધારો થવાની વિશેષ શક્યતાઓ નજીકના દિવસોમાં આપણને નથી દેખાતી. હવે રાયડો અને સરસવ જે કાંઈ આવશે ફેબ્રુઆરી મહિનામાં, એ કેટલા જથ્થામાં આવે છે? અત્યારે બજાર એની રાહમાં બેઠું છે. મોટા પાયે વાવેતર છે અને મોટા પાયે ઉત્પાદન આવશે એવું બજારનું માનવું છે, પણ એમાં ફેરફાર આવે રાયડાના ઉત્પાદનમાં અને માર્કેટ સુધી રાયડો પહોંચવામાં એનું પ્રમાણ જો ઘટે બજારની અપેક્ષા કરતા, તો આપણા મગફળીના ભાવમાં સુધારો આવવાની શક્યતાઓ દેખાય છે. અન્યથા અત્યારે જે ભાવથી આપણે મગફળી વેચી રહ્યા છીએ એમાં નજીકના દિવસોમાં વિશેષ સુધારાની શક્યતાઓ દેખાતી નથી મિત્રો. સાથે સાથે એપિસોડ પૂરો કરતા પહેલા આપણે સૌ ખેડૂતોએ મળી અને એક ખરખરો જેનો કરવા જેવો છે, એક છે આપણા ખાતરના ભાવ વધારાનો મુદ્દો. એનપીકે 12-32-16માં ખાતરના ભાવ વધારાની શરૂઆત સરકારે કરી છે. 250 રૂપિયા એક બોરીએ સરકારે વધાર્યા છે. નજીકના દિવસોમાં ડીએપીમાં પણ કદાચ વધારો આવી શકે છે. એક પછી એક, એક પછી એક ખાતરોના ભાવમાં સરકાર વધારો કરતી રહેશે. આપણા માલના ભાવ કેવા આવે છે કેવા નહીં એની ચિંતા સરકારને નથી, પણ આપણે જે કાંઈ વાપરીએ છીએ, ખાતર વાપરતા હોઈએ કે ડીઝલ વાપરતા હોઈએ, એના ભાવમાં નિરંતર વધારો થતો રહે અને સરકારની આવક વધી જાય. આ પ્રમાણે સરકારનું જે આયોજન ચાલી રહ્યું છે એ આયોજનનો ભોગ આપણે ખેડૂતો અત્યારે બની રહ્યા છીએ. અને એનું એકમાત્ર કારણ જો કાંઈ હોય તો એ એ છે કે આપણે ચૂંટણીઓ વખતે ખેડૂત બનીને મત નથી આપતા, કાં તો કોઈ જ્ઞાતિના માણસ બનીને મત આપીએ છીએ અને કાં કોઈ ધર્મના માણસ બનીને અને મત આપીએ છીએ. પરિણામે ખેડૂત તરીકે આપણી પીડા એની એ જ જગ્યાએ રહી જાય છે. મિત્રો, છેલ્લે એપિસોડના અંતમાં આ ખરખરા સાથે આપણે એપિસોડ જ્યારે પૂરો કરીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.